નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં આજે દશેરા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. નવરાત્રિના ઉત્સાહ બાદ વિજયાદશમી પર્વ આવતો હોય ત્યારે શહેરમાં વહેલી સવારથી ફરસાણની દુકાનો પર ફાફડા જલેબી ખરીદવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી. દુકાનો પર ગ્રાહકો માટે લાઇનમાં ઊભા રહેવાની વ્યવસ્થા પણ કરાઈ. ગરમી ન લાગે માટે મંડપ પણ બંધાયા. અસત્ય પર સત્યની જીતનો પર્વ એટલે વિજયાદશમી. શહેરમાં વિજયાદશમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુરતીઓ એક અંદાજ મુજબ કરોડ રૂપિયાના ફાફડા જલેબી આરોગી ગયા. આજે વિજયાદશમીનો તહેવાર હોય વહેલી સવારથી ફરસાણની દુકાનો પર લોકોની ભીડ જામી ગઈ હતી. ગ્રાહકોની ભારે ભીડને ધ્યાને રાખી દુકાનદારોએ પણ વિશેષ તૈયારીઓ કરી રાખી હતી. સુરતીઓ ફાફડા સાથે પપૈયાનો સંભારો, મોળા મરચાં અને કઢીનો સ્વાદ પણ માણી આખા દિવસ દરમિયાન આ ધમધમાટ ચાલુ રહેવાનો અંદાજ પણ ધરાવાયો છે. અભિષેકભાઈ પૂંજારાએ જણાવ્યું કે આ વર્ષે ભાવમાં ફેરફાર નથી. ગત વર્ષે 500 રૂપિયા કિલો હતા અને આજ વર્ષે પણ આ જ ભાવ છે.
મારું નામ અભિષેક પૂજારા છે. મારી દુકાનનું નામ શિવ ખમણ ફરસાણ હાઉસ છે, જે ચોકસીવાડીની સામે આપણી દુકાન આવેલી છે છેલ્લા 30 વર્ષથી.
કયા પ્રકારની ગરાગી છે અને કઈ રીતે ભાવનું શું છે અને લોકોને શું સંદેશો આપવાનો?
જે આ બધા ભાવનો કોઈ ફેરફાર નથી. જે લાસ્ટ ટાઈમ 500 રૂપિયા ફાફા, બધા ભાવ એ જ ભાવ છે. જલેબીના બી એ જ ભાવ છે, ભાવમાં કોઈ ફેરફાર નથી.
ગ્રાહકો કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા છે?
ગ્રાહકો સવારે 4 વાગ્યાથી લાઈનમાં ઊભા છે આપણા ત્યાં. અત્યાર સુધી કન્ટિન્યુ લાઈન ચાલુ જ છે.
તમારી કઈ પ્રકારની તૈયારીઓ છે આજના દિવસે?
હાજી, અમે લોકો એક દિવસ પહેલા ફાફા બાંધેલા તૈયાર રાખેલા છે કે જે ગ્રાહકને લાઈવ કાઉન્ટરમાં ઊભા રહીને નથી લેવા ફાફડા, જેને તરત લઈને નીકળી જવું છે, એના માટે આખું કાઉન્ટર અલગ છે. લાઈવ કાઉન્ટર માટે આખું અલગ કાઉન્ટર અલગ છે.
પૂજારાભાઈ, સ્વાદપ્રિય સુરતીઓને શું કહેવું?
સ્વાદપ્રિય સૂચને તો પહેલાં આપણે જે લાઈનમાં ઊભા છે એના માટે આપણે શિવ ખમણ પરિવાર એનો આભાર માને છે કે જે સવારના 4 વાગ્યાના ઊભા રહીને, 2-2 કલાક ઊભા રહીને પછી પ્રેમથી હસતા મોઢે ફાફા લઈને જાય છે.
સેવ ખમણની વાત કરીએ તો કેટલા કિલોનું માલ બનાવી દીધેલો છે અને કઈ રીતે વેચવાનો?
આ વખતે વેચાણનો?
હજી અત્યારે આપણો જે ઓર્ડર છે ને એ પ્રમાણનો જ આપણે બનાવેલા છે અને શું કહેવાય, આપણે જે લાઈનમાં કન્ટિન્યુ લાઈનમાં ચાલુ છે એની કોઈ ગણતરી નથી તો આટલા કિલો ગ્રાહક આવે છે ને લઈ જાય છે.
કેટલા કિલોનું ઓર્ડર આપણે આમાં પેકિંગ હતું કે
100
એડવાન્સ ઓર્ડર કેટલા કિલો?
નહીં?
Advance order 100 kilo plus order હતા.